Good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? જય શ્રી કૃષ્ણ કયો?
એમ રાખ્યા.
હા, જય શ્રી કૃષ્ણ કયો બધાને.
ત્યાં હું કોના ભાવ?
તમને બાર
જય શ્રી.
હા બોલો.
જય શ્રી કૃષ્ણ. હે કળાઈ જવા દેજે.
બા તમને ભાળતા નથી, પણ બા એ બધા આપણને જોવે છે.
નકર કઈ કળાતું નહીં.
હા, સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી અમારા બા સાથે.
ઓલી બાજુ કળાય ને.
હા,
હવે તમારે જવાનું કઈ લેવાનું છે?
યમુનાએ રાધિકાએ મસ્તી ચાલુ કરી દીધી.
કપડા ક્યાં છે એમ કોઈ દી? હે બેટા?
મમ્મી મળવી જોઈએ કા?
બાપા
નવા કપડા પહેર્યા? હે, નવા કપડા પહેર્યા? હા, બાએ પહેરાવ્યા, બાએ.
જય શ્રી કૃષ્ણ બધાને.
વાગી ગયા છે 11:45 અને હેલ્મેટ પહેરીને આવી ગયા છે મારા સસરાના ઘરે. આમ જુઓ, અહીંયા આવીને એટલે વહીવટ ચાલુ થઈ જાય. થાકી ગયો લાલુ કે થાક ઉતરી ગયો? થાકી ગયો.
ફેસબુકમાં વિડીયો બનાવજો, સંભળાય. 20 પાઉન્ડની 50 પાઉન્ડની નોટ જ નથી જોઈ મેં કોઈ.
50 પાઉન્ડની નોટ આપણે આવી જ ને તારે.
આનું કરવી રાખ આને.
જો બેન ભાઈને દે છે પાઉન્ડ. ફોટો પડે છે પાછો.
કોઈન જોતા લાવો મંજો.
આવી ગયા છીએ મોટા ભાઈને ત્યાં, રસિકભાઈ અમારે પર્વત બાપાના. અને અહીંયા આવ્યા તો અમને મળી ગયા મોટા બાપા. તે આ મોટા બાપા અમારે રહે છે ગામડે સાકરપરા, પણ આવી આશા નહોતી કે અહીંયા મળી જાય, તો બહુ ખુશી થઈ ગઈ અમને. આ છે અમારે ભાભી.
આવી ગયા.
બેઠા છીએ બધા.
તાર ઘેર હું અહીંયા ઘેરે છો અહીંયા છું.
તો આવી ગયા છે બીજા મોટા ભાઈની ઘરે, અમારા અશ્વિનભાઈ. દાદર ચડીએ છીએ, હું ઘરે જોઈ બધાની નીંદર બગાડવા અમે બપોર વસાડ આવી ગયા છે.
પથારી પથારી ફેરવો. જય શ્રી કૃષ્ણ.
આ તો સરપ્રાઈઝ આવી મને.
4 વર્ષ પછી.
જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ.
બસ બસ, વિદેશ ઊભી રે, બસ. એટલે વિદેશ જઈને પછી ડિલિવરી કરી દે વિદેશ.
છોકરા થઈ જાય.
કેટલો ટાઈમ પછી મળ્યા.
પ્રતિભા હાથ નહીં જાય આમનો નહીં મારો.
કેમ છો, મજામાં ને?
બહુ મજામાં, બહુ સારું. તમને કેમ છે બોલો?
સારું.
શું કરે જમાઈ?
શું નામ છે એ તો કે?
જમે વકીલાત કરે.
જલસા મારે જલસા. એ કે
વકીલાત કરે.
હાથ બેહી ગયો છે પાણી.
લે તો ખરી.
પાણી પીને આવ્યા, ખાઈ પીને.
ભાભી પાણીમાં તાણી કરે છે.
બસ તો હું આજે મુહૂર્ત હોય એટલે જ કરવું પડે.
નથી એવું.
આ તો ઘર લેવાના હતા ને.
અને અનીશ તો ન્યા જ છે.
નીજ મારા પપ્પાને ઘરે વ્રજરાજમાં છે.
એવું છે.
એ ચિત્ર છે કેટલા સુંદર છે શ્રીનાથજી બાબાના.
ગમે છે?
બહુ મસ્ત છે પાછળ
બહુ સુંદર છે.
શ્રીનાથજી લીધો નાથદ્વારા.
હા.
આપણા વૈષ્ણવના ઘરે એવું તો હોય જ ને. શું વાત કરો તમે યાર.
ખાલી તો કહું છું. બહુ સરસ પાર્ટી મારી.
જો કેટલા વાગ્યા? 2:30 વાગ્યા છે. 2:30 વાગે બધાને નીંદર બગાડવા અમે પગી જઈએ.
તમે જો લંડન થી આવતા હોય તો અમારી નીંદર થોડી બગડી કહેવાય યાર.
વાહ પ્રતિભા વાહ.
આંટી મારા માટે હું હું લાવ્યા છે હમણાં તમને બતાવું.
એમાં એવું છે, આંટીને ટૂંકો સમય હોય એટલે બધે બપોર વસ્તુ લે તો જ થાય.
શોર્ટ ટાઈમમાં બધાને ઘરે જવાનું હોય, બધાને ઘરે.
આ એક ઘર બહુ સરસ વ્યવસ્થિત છે, સમજે છે અમને.
કેમ?
એટલે તમે કીધું કે યુકે થી આવ્યા હોય તો પછી જાગવાનું જ હોય ને.
જાગવું જ પડે ને. તમે ન્યા ઠેઠથી અહીંયા સુધી આવી શકો તો પછી અમે જાગી તો શકીએ ને.
હા એમ.
આવજો.
તમે યુકે ફરવા આવજો.
બાય બાય, ફરી પાછા મળીશું આપણે, જલ્દી આવજો.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
આવજો.
પ્રતિભા, પ્રતિભા,
લંડન જાન બધાને તેડાવો ભાઈઓને.
આંટી,
પ્રતિભા, તું
એક પછી એક બધા આવવા જ મળો.
હા, તે કામ હોય તો આવે એટલું છે બધાય.
પ્રતિભા, તું જમાઈ બેન આવજો ન્યા.
હાલો આવજો, જય શ્રી કૃષ્ણ.
આંટી.
વાગી ગયા છે 5 અને લીધો હતો અમે થોડોક બ્રેક, જમી લીધું અહીંયા આવીને વ્રજરાજમાં આવીને, અને હવે પાછા જાય છીએ અમે.
જો, તાપી કિનારે ગયા હતા,
રાધિકા રેડી? તો હાલો બહાર નીકળો.
ભાઈને લઈને ગયા હતા, એનું શૂટિંગ એમાં આવ્યું છે.
હા,
હો.
તો આવી ગયા છીએ અમે પાસોદરા, મારા સગા મોટા બાપાની ઘરે.
આંબાનું પાન ઓલા ખૂણા હોય.
આ મારા સગા મોટા બા છે.
જયેશના બા છે, બધા વિડીયોમાં જોવો છો ને જયેશભાઈ.
હા, જયેશના બા છે. જે જયેશ છે ને અમારી જોડે રહી છે ને, એના મમ્મી છે આ.
મમ્મી,
જય શ્રી કૃષ્ણ કયો બધાને.
જય શ્રી કૃષ્ણ.
એક કમેન્ટ આવી હતી કે જયેશના મમ્મી કોણ છે, તો આજે અમે બતાવી દઈએ, જયેશના મમ્મી છે.
અને હવે અમે જઈએ છીએ મારા સગા મોટા બાપાના દીકરા ભાઈ. કાલે નીતિનભાઈ આવ્યા હતા, જે એ અહીંયા રહે છે આ જ મકાનમાં. અને હવે આ બાજુ બીજા મારા સગા મોટા બાપાના દીકરા ભાઈ શરદભાઈ ત્યાં જઈએ છીએ.
એની નથી ડાયાબિટીસ, ખાલી દવા ત્યાં લગીન ડાયાબિટીસ છે, તો હા.
ઓળખે. ભાઈ તાર મોટા
ભાઈ બેન મોટી.
આ અમારે ક્રિશ, આ અમારે વેન્ટુ. કેમ છે બેટા વેન્ટુ?
અહીંયા વઈ આવો, બેસવા હાલો એમ કે છે.
આ બંને મારા ભત્રીજા છે.
એ ગીતા ભાભી રીંગણી વાવી છે. કેટલી સુંદર નાની નાની. હા ભાઈ.
રાધી.
રજરાજી. જય શ્રી કૃષ્ણ.
આ લોકોએ બહુ બાને હાંસવા.
હે?
બહુ આમ બહુ ધ્યાન રાખે.
હે?
બે ત્રણ વાર તો એમ ઘેર જમવા આવતો.
વાહ ભાઈ વાહ.
બહુ જ ચા પાણી બધું.
અહીંયા બેહો બાર.
અમારા બાને તમે હાઈશ એમ.
એને ના બાજુ વાળા આગળ આવશે ને બતાવે. આ કાકાએ તો બહુ જ રોજ સવારમાં જાય ને બાને મળીને જાય તો. બાને મળીને જાય આ.
હવે હર્ષદ આમ જોઈ તો ગીતા ભાભી રીંગણી કેટલી સરસ સુંદર હોય છે.
6 મહિના મારા મમ્મી પપ્પા ત્યાં યુકે આવ્યા હતા, તો મારા દાદીમાં જે મેં તમને ઇન્ટ્રોડક્શન કરાવ્યું પહેલાં, એ દાદીમાં અમારે આ ભાભીને ત્યાં હતા, મોટા ભાઈને ત્યાં.
મોટા બાપાના ઘરે, આ ભાભીના ઘરે, બધાની ઘરે ફરતા ફરતા
ફરતા ફરતા બાની ઘેરે, આ બીજા ભાભી અમારે આવી ગયા આશા ભાભીની ઘેરે.
ભાભી આ હું ભીંડો છે ને?
હા, એ ભીંડો છે.
ભીંડા જીગતો તો હર્ષદ જેવડી.
આવી જાવ બે અંદર.
રીંગણી બતાવી દઈએ પેલા.
હા, વેંકટેશ ને કૃષ્ણ દોસ્તાર છે.
એ કૃષ્ણ હાઈટ તો જો 4 વર્ષમાં ક્રિશ ઓય બાપા, એક્ટિવા હકાવા મળ્યો એ.
તારથી વધી ગઈ.
4 વર્ષમાં હાઈટ તો જો પકડી છોકરા આપણે.
આવી જાવ અંદર.
એ રીંગણી કેટલી સરસ છે.
ક્રિશ તો હમણાં ન્યા આવી જાય, યુકે આવી જવું ને બેટા.
અત્યારે બોલાવો તો અત્યારે આવી
અરે વાહ ભાઈ વાહ.
હા ક્રિશ વાહ.
ભાઈ જા, આવી જાવ.
ઘર જોઈ લેવી હાલો તો ભાભીએ કેટલું સરસ ઘર રાખ્યું છે.
યોગી ચોક મારા મોટા બાપા દીકરી બેનને ત્યાં અને જયેશની સગી બેનને ત્યાં. જો
આ તો આમ હાથ
જરલ, તું કહેતી હતી ને મારા વિડીયોમાં આવું છે.
મામા કેતો, હર્ષદ મામા કેતો.
આમ જો, આમ જો,
હે હા જ જો
જો
આમ જો દેખાય.
કે જયેશ મામા જય શ્રી કૃષ્ણ કે.
જય શ્રી કૃષ્ણ કેતો.
જય શ્રી કૃષ્ણ કે જયેશ મામાને.
જય શ્રી કૃષ્ણ કે
જયેશ મામા જય શ્રી કૃષ્ણ.
જયેશ મામા ન્યા છે હો.
તું આ હમણાં એને શીખવાડતી હતી ને હવે પાછી તું
જય શ્રી કૃષ્ણ.
આ મને લાગે મહેમાન આવે ત્યારે નહીં બોલતી હોય.
હા હા, એમ જ છે,
હા
શરમાળ છે.
શરમ આવે એટલે.
ફોનમાં એને શીખવાડતી હતી.
નીઝની જેમ નીઝ છે ને આપણે હોય ને તો ઈ.
જયેશ ને ફોનમાં શીખવાડે, ઈ નો બોલે.
આમ જો વિડીયો ઉતારે.
કે તો ખરી જરલ.
જયેશ મામા જોવે છે હો તને.
જય શ્રી કૃષ્ણ કેતો.
જયેશ મામા જોવે છે, જય શ્રી કૃષ્ણ કે.
ઓલો ઓલો આમ હંતાઈ ગયો.
બે વર્ષ તો એનથી શરમાળ લાગે.
બપોરના 11:45ના નીકળ્યા છે. અને તું કેમ ઊભી ગઈ? થાકી ગઈ?
તમારે વાટે ઊભી.
તો હું તો આગળ નીકળી ગયો ત્યારથી. અને લગભગ 15 ઘર લઈને અમે અહીંયા પહોંચ્યા છીએ મારા સસરાના ઘરે. હજુ અમારે બે ત્રણ ઘર બાકી હતા ને, ત્રણ ઘર અમારે હજી બાકી હતા. પણ અહીંયા મારા સસરાને ત્યાં મારા માસીજી અને માસા આવ્યા, એ કે નહીં તમે અહીં ઘરે આવો પહેલા. તો અમે છે ને આવી ગયા ઘરે. જો
જો દાદરમાંથી ગયો માણસ.
જો આ અમારા માસી આવી ગયા છે, માસા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ માસા.
એ રાધે અનપત, રાધે અનપત, એ અનપત કપૂર, એ તંબુરી ઓલે લાય સાન લે માથું ખબર છે.
આવજો માસી. અમારા ઘરે કેદી આવવાનું છે? હે
પેલા તમે તો પેલા ઘેરે રહ્યો.
લે,
અમે જઈને શું કરશું કે તો
તમે તો પેલા ઘેરે રહ્યો, પછી એમ આવશું.
અમે તમે ફોન કરો એટલે અમે ઘેરે. હે માસા, તમે અમને ફોન કરો એટલે અમે ઘેરે.
લંડન કેદી લઈ જવા? એ માડીને લે સીધું.
લંડન તમે વાતું કરો માં, વાતું કરો માં. ગઈ વખતે મારા મમ્મી ને પપ્પા આવતા હતા ને તઈ જ તમને કીધું તું હાલો એમ.
આ થોડુંક આવે એમને થોડુંક હોય એકલા.
એટલે એકલા ક્યાં, માસા ને માસી બે, તમે બે.
તમારે છે જ ને ત્યાં બધા કેમ નથી એકલા? હું એકલા ક્યાં કેવા જાય છે?
ક્યાં ગઈ રાધિત? કઈ ને કે ઉતાવળ થતી.
કોને ખબર ક્યાં વહી ગઈ, હજી અંદર હશે.
હારું હાલો.
એ હા, જય શ્રી કૃષ્ણ. તો આવી ગયા છે ઘરે અને વાગી ગયા છે અત્યારે 11:30,
11 થયા છે.
11 વાગી ગયા છે અને બેસી ગયા છે જમવા.
11:15 થયા. હા, 6.5 ફેટનું દૂધ છે.
રોટલો, અડદની દાળ અને દૂધ. જમવા બેસી ગયા છીએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખજો. જય શ્રી કૃષ્ણ. રાધીનું તો ખાવામાં ધ્યાન છે, કેમ કે સવારનું ખાધું નથી. <laughs> બાય.